પાદરામાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની સકલ જૈન સમાજ દ્વારા ભાવિક ભક્તિ પૂર્ણ પૂર્વક ઉજવણી કરવામાં આવી. શ્વેતાંબર અને દિગંબર જૈન સમાજ દ્વારા દેરાસરોમાં ઉપાશ્રયોમાં વહેલી સવારથી ભગવાનના અભિષેક, પૂજન વગેરે ધાર્મિક કાર્યક્રમોનું વિધિ વિધાનપૂર્વક આયોજન બાદ ભગવાનને પાલકીમાં બિરાજમાન કરીને બેન્ડ વાજા સાથે યાત્રા નીકળી હતી, જેમાં દિગંબર જૈન દેરાસરથી યાત્રા નીકળી ચોકસી બજાર, લાલ બાબાનું લીમડો, પુરુબાઈનું પરું પધરાઈ પહોંચી હતી, જ્યાં શ્વેતાંબર જૈન સમાજ દ્વારા નવથરી સ્થિત શાંતિનાથ જૈન દેરાસરથી ભગવાનને પાલકીમાં બિરાજમાન કરીને બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે યાત્રામાં પધારેલ પરમ પૂજ્ય સત્યાવીસ વર્ષીય તપના ઉગ્ર તપસ્વી પૂજ્ય કેસર સુરી સમુદાયના વડીલ પરમ પૂજ્ય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ યાત્રામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને યાત્રા પથરાઈ ચોક પહોંચતા બંને યાત્રા ભેગી થતા બંને પાલખી સાથે રાખી જૈન શ્રાવકો દ્વારા પૂજન અને ભક્તિભાવ દ્વારા આનંદોલ્લાસ સવાયો અને બંને યાત્રા, જેમાં દિગંબર યાત્રા ઝંડા બજાર તરફ નીકળી ચોકસી બજાર થઈને નિજ મંદિરે પહોંચી હતી, જ્યાં રસ્તાઓમાં ઠેર ઠેર પૂજન કરવામાં આવ્યું. જ્યારે શ્વેતાંબર જૈન સમાજની યાત્રા ભાવસારવાડ, ચેપવાડા નાકા થઈને ઝંડા બજાર, ચોકસી બજાર, ગાંધી ચોક થઈને યાત્રા નિજ મંદિરે પહોંચી. આમ પાદરાનગરમાં વર્ષોની પરંપરા મુજબ ભગવાનના જન્મ કલ્યાણક મહોત્સવની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી, જ્યાં દિગંબર દેરાસરમાં સાંજે પારણું ઝુલાવવાનો કાર્યક્રમ યોજાશે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે.